હાલો મિત્રો, જય માતાજી. તો જો હવે જાય છે અમે રાંદલમાના મેળા. તમને ખબર જ હશે, ટાઇટલના થંબનેલ જોઈને મોડું થઈ ગયું હોય તો અમે જાય છીએ, પછી ત્યાં જઈને મળીએ. ફાઇનલી મિત્રો જો મેળામાં ભોગી ગયા. કેટલું પબ્લિક છે.
અને પાટલો નોંધાઈ જાય.
તો મિત્રો ભોગી ગયા છે મેળામાં ને બહુ છે ગળદી.
પાટલાનો દર્દ 2100 રૂપિયા રાખેલા અને મેન પાટલાનો મોલ છે મળશે ભાઈ.
જો આવે છે મંદિરે.
હાથ પગ આખું હે આય દડવાયા મલડી વૈસે ખીજડી રે, આઈને આ તમારો વાસ રે દડવાની આય.
હાલો મિત્રો, દર્શન તમે કરી લેજો. તો જો મિત્રો, જો મિત્રો સુંદડિયું નહીં, જો અહીંયા આ કપડા નહીં, એવું મન ન ગમે. તો જો મિત્રો અહીંયા હે ચુંદડીની આખી દુકાન કહેવાય, શું કહેવાય. જો આ આપણે ભાવ પૂછીએ એનો શું છે, શું છે ભાઈ દુપટ્ટાનું? 150 ગમે ઈ કે. જો ભાઈ ગમે ઈ લ્યો, 150 રૂપિયાનો એક દુપટ્ટો. જો તો અહીંયા ટોપીની ઓલી છે, ત્યાં જઈ જોવા. પણ મને આશા ગુલાબી રંગની ગમે, પણ એવી તો હતી નહીં અહીંયા, હે નહીં. 80 રૂપિયાની એક કોપી હે ભાઈ. છેલ્લો મેળો હે હવે તો કઈ. અહીંયા જો બેગ, આ નાના છોકરાની ઘડિયાળ, અહીંયા ઘડિયાળનો ભંડારો જો. હા ચાલો તો હું જોઈ લઉં. તો મિત્રો જો આમ જાય છે જોવા, આ જો વડકા ઉડે ન્યા, ન્યા જઈને મળીએ. બોર આવી જાઓ ભાઈ. જો જો આવી જાય અહીંયા.
જો તો હવે બારે આમ ઊભા રાખ્યા ને હું અહીંયા આવી હતી જોવા હાટુ, તો જાય છે પાછા ન્યા બા બા વૈયા જાય. મને આમાં કોઈ બેહાડતું ને જો આમાં બેવું મારે. અહીં જો મંદિર, સૂર્ય મંદિર હે મિત્રો. બોલો હાથ ખંજવાળવાનો બીક લાગે એવો. જો છોકરા વિમાનમાં ઉડે. જો જો અહીંયા એ બેન, આનું શું છે? 700 રૂપિયાનો હે ભાઈ. ને ચપ્પલ આમે જો.
તો એમાં પણ બોલ આપી શકે છે. મેન બટલરનો બોલ આવેલો છે.
જો મિત્રો, તો જો ભાગ્યા છે ઘરે. જો પડી ગઈ છે સાંજ ને દી ક્યાંક વયો ગયો. જો તો જો મિત્રો, આવો મેળો હતો ને હવે જાય છે ઘરે. તો હાલો મળીશું ઘરે જઈ. તો હાલો મિત્રો, હવે ભાગ્યા છે ઘરે. જો આવો કંઈક મેળો હે.
ને જો આ દી ક્યાંય વયો ગયો તો દેખાતો દેશે. હાલો મિત્રો, તો વ્લોગમાં બન્યા રહેજો. હવે પછી મળીએ ઘરે જઈને. પંકજ સાહેબ જો અમારા સાહેબની ગાડી. હાલો મિત્રો, તો પછી મળીએ ઘરે જઈને. એવું આ ટ્રાફિક મળી નીકળી જાય. હજી તો માણસો આવે છે મેળામાં. જો તો બેન દી. હું છું છે અહીંયા કંઈક છેલ્લું છે મિત્રો, એક્સિડન્ટ જ છેલ્લું છે. ગાડી જો ની પડી. આ મિત્રો, એક્સિડન્ટ થયું છે જો, કેટલું માણસ જો. જોઈએ આપણે, એક બાઇક પડી છે અહીંયા ભાંગી ગયેલી જો.
જોઈ નાખજો કાકા.
પેલા લે જો. તો જો મિત્રો, અમે આવી ગયા છીએ હવે ઘરે. અંધારું જેવું થઈ ગયું છે. મેળામાંથી આવ્યા, કાંઈ બહુ મજા તો આવી નહીં.
સારું, શાક બાક બનાવી નાખો, હાલો.
હાલો મિત્રો, તો તમને વિડીયો કેવો લાગ્યો કેજો. બહુ ઝાઝો નથી ઉતાર્યો, નાનો એવો ઉતાર્યો. વિડીયો કેવો લાગ્યો કેજો ને. હવે મળીશું નવા વિડીયોમાં. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો ને મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.